ફાઇનલ જાય એમાં ઘર તો છે જ.
આખો રસ જોવે બાપા ઈ.
તો હાલે કઈ ન કરે, એમાં ખાઈએ તો એક બે બટકા ભરે, બીજું કઈ.
એક તો ઈ કરો જોવું કે થાંભલામાં પગ દેવો થોડે
થાંભલા પર ટાટિયા ભાંખિયા થાંભલામાં આવી જાય તો પછી એક કરતા બી થાય.
આવું કોઈ દી કરતા ન હો મારે અટાણે બાપા જો ભાગુ.
આવા હોય કે ગવારના ભજીયા.
હા, જો ગવારના ભજીયા આવા હોય આઈ કર.
તો આજે છે ને રક્ષાબંધન છે ને, અમારે દિશાબેન હાટું ગિફ્ટ લેવા જવાનું છે. ઓલરેડી કિશનભાઈ તો અહીંયા ગયો છે, બસ કિશનભાઈ કીધું પડે એમ.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોના અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજ છે રક્ષાબંધન, એટલે બધાને ઢેર સારી શુભેચ્છાઓ અને ભગવાન બધાને સુખી રાખે એવી પ્રાર્થના છે બધા મિત્રોને. તો બસ જો આજે ભાઈ આવ્યો ને ને અટાણે મુહૂર્ત એને જ બાંધવાનું, બે વાગ્યા પછી છે બાંધવાનું. તો ભાઈ આવે એટલે પછી આપણે બાંધી. ભાઈ ગયો બારગામ. જો કે તમે વિડીયો મૂક્યો તો મમ્મી?
ના ના,
વિડીયો નથી મૂક્યો એ, બાકી વિડીયો બનાવ્યો તો મૂકવાનો વેરું નથી આવ્યું. એટલે ભાઈ ગયો બારગામી, આવે પછી હું લેવા ગયો?
તારા માટે ગિફ્ટ.
હા, મારા માટે ગિફ્ટ લેવા ગયો, પણ હું લેવા મને નથી ખબર. મને તો એમ છે કે આજકાલ ગયા એવું ન કરે તો સારું હો. મારે માથે ઓલી કરે પ્રેન્ક કરી નાખ્યો હતો. તો હવે મારી મમ્મી શું કામ કરે રક્ષાબંધન માથે જરાક વિડીયોમાં બતાવીએ તમને. આ રક્ષાબંધન અમારે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે બસ આસ્તા રક્ષાબંધન છે એટલે કામ તો જો વહેલું કરી જ લીધું. પછી થોડું ઘણું આપણે તો જો બાઈને તો ડૂકે જ નહોતી. મેં અટાણે જો ગેસ ઉખેરો ગયો, ગેસ છે ને સાફ કરી નાખા. આ ઓલો થઈ ગયો હમણાં કામમાં હે ઉતારતી. તો આજ રક્ષાબંધન છે તો બધાયની ઢેર સારી શુભેચ્છા. અને અમારી દિશા વાટ જોવે, ભાઈ ગયો બહાર ગામને રાખડી તો દિશા બપોર પછી બે વાગ્યા પછી છે ને બાંધવાની.
હા
દિશાને અવારી છે ને રક્ષાબંધનમાં નવીન સરપ્રાઈઝ આપીએ. ખરેખર છે ને પ્રેન્ક કર્યો હતો કઈ.
હા, મારા માથે પ્રેન્ક કરી નાખ્યો હતો.
હા, ગિફ્ટ કે હારામાં હારું હોય કે દિશા તારા હારું લેવા જાઉં, પછી બે પાટીઓ લેવો હતો. એને બહુ શોખ છે.
તો આ ત્રણ રાખડીયું છે, મેં આમાં હે ને બધી મૂકી દીધી આમાં પેકિંગ કરીને. હું હે ને બગડે બગડે નહીં, છૂટી હતી ને ચાર પાંચ બધી આમ પેકિંગ કરીને મૂકી દીધી. અને માં આપણે કેટલા ભાંડેડા છે? મારા પપ્પાને ચાર ભાંડેડા છે ને ત્રણ બીનું અને એક ભાઈ.
આપણે નહીં તમે
હા,
અમે ચાર ભાંડડા છે ને તાર પપ્પા ને પછી ચાર ભાંડડા છે.
એક ભાઈ. હવે ઈ બે રાજકોટ રહીને બે એક ધંધો હેર રહે, એટલે પૂગી ન હગે, એટલે મારે બાંધી દેવાની વાલે ફેરે.
હા, એટલે દિશા બાંધી છે રાખડીયું કે અને ભાઈને કઈ બાંધવાની છે?
ભાઈને છે આ વીરાવાળી, ઈ ફૂઈ મોકલી ને એક ભાઈ હારું, બે, એક એક પપ્પા હારું ને એક ભાઈ હારું,
ઠીક. હા હા હા. હંસાબેન છે રક્ષાબંધન છે તે અટાણે મન મળવા આવ્યા,
ને મારા હારું ભાગ લઈ આવ્યા.
એટલે તો રાખડી બાંધવા તો ઈ પછી મારી કોઈડી ને જ ગા દસ વાગે ગા અટાણે. અને એ જાવું મારે ખડવા વાટવા કઈ એકાથી ભારી વાટલા તડકો અટાણે ધૂમ હાવ નીકળ્યો ને જો બે ત્રણ દી કદાચ મેરની થાય તો મોટરું ચાલુ કર્યું છે.
તે હું તે હું તે હું એ પપ્પા, આજ તો રક્ષાબંધન છે, કામ ન કરવાનું હોય.
કરે કરે
રક્ષાબંધન ભલે હોય પણ આપણે છે ને આ ઢોરના જવાર વાવી, આમાં ચોખ્ખું કરી નાખીએ વરાપ શેઠથી. જવાર વાવવાની છે ત્યાં વર્ગી જાય ઓલો આ બધું.
મારે
હા હા,
ચલો પકડા પકડા હેન્ડલ પકડો. મારી મમ્મીને ભારી ચડાવવા આવવું પડ્યું અહીંયા. જોઈ લે કેટલા બધા જણા નેજે નેજે શું વાટે બગલા આમ જોતા.
મારે ધ્યાન રાખે. હું વાટતી જાય ને મોર મોર જોતા જાય કે હરફ ફીંદરા નથી પડકું કે નીકળે ને એટલે ઉપાડ લઈ મોઢામાં તરત જ. વાટે લીધી ભારી, હવે થોડુંક છે.
મને અટાણે આવી ગયો તાવ.
તાવ ન ઉરાવતી હો દિશા.
આવ્યો તો શું કરું, ના પાડ દો કે આવ્યો. ચલો
હેલો દિશા, આજ અમારી એટલી ખુશી છે, એટલે વળી એનો ભાઈને એટલું મોટું ગિફ્ટ આપીએ કે દુનિયામાં કોઈ ભાઈ કોઈ બેનને નહીં આપ્યું હોય.
એ ઊભી રહી જાવ છે મને નાકે ઝાપટ મારી એક તને હું. ઊભી રે ઊભી રે ખૂંખારી ખાવા મણો હટવા મણો ઝટકરો. હાલો હોય એટલું ભરી જ લ્યો પેટમાં.
તમારું થેગો અમારું બાકી છે.
હા હા ખાડો ભરી લ્યો હવે તમારો. લે લે લે, આ તો જો આ તો આ તો બાયડી, આ તો બાયડી લાકડી મારી એ હો મારી મીંગુડી. એ મને ક્યાં ભારી મારી હતી, ડાયરેક્ટ મારા વાહામાં આવી.
આ તો જેટલું એટલું ખાઈ જાય.
જો અને બટકા ભર્યા પડી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. તો આજે છે ને રક્ષાબંધન છે ને, અમારે દિશાબેન હાટું ગિફ્ટ લેવા જવાનું છે. ઓલરેડી કિશનભાઈ તો અહીંયા ગયો છે, બસ કિશનભાઈ કીધું પડે એમને જ, એટલે મારે જવું તો હે ગિફ્ટ લેવા. તો દિશા માટે ગિફ્ટ લઈ આવીએ આપણે.
પપ્પા આ પૈસા પવન હારો આવે કે નહીં? જો
ક્યાં? હા, તો ખિસ્સામાં તો સારા લાગે હો.
ખિસ્સામાં હારો ન લાગે પવન જેવો.
તો કોઈ દુનિયામાં કોઈ ભાઈ નહીં આપ્યું હોય ને એવું ગિફ્ટ અમારો કિશન આપીએ દિશાને.
એ તો હું જોઈ કેવું ગિફ્ટ આપે.
તો હવે ચાઈ ભગવાનનું નામ લઈ
વાગી ગયા અટાણે બાર ને મારી મમ્મી એક ખાટલક ઠામ વિસરાયો મારા પાસે
ઠામ તો વિસરા પડે ને દીકરીઓને.
ને પોતે જોવરેવા.
બેન આજ ખુશી છે, ગિફ્ટ આવીએ ગિફ્ટ.
એ તો જો જો હારી ગિફ્ટ નહીં હોય એટલે બધાને જેલમાં નાખી દઉં,
એવું કર્યું કઈ જેલમાં? હારી જા, હારી જેલ.
રૂમની જેલમાં. હાલો તો વાગી ગયા અટાણે સ અને આપણે ભાઈ પણ આવી ગયા ને હવે ઝટઝટ આપણે રાખડી બાંધી દઈએ.
હા, સો વાગે ગયા કે ને?
સ વગર મોરલે બોલી ગયો.
હા.
રામ રામ ને સીતારામ. જો હું મિતિથી આવી ગયો. દિશાબેન મારે વાટ જોતા હતા, રક્ષાબંધન છે પણ થોડુંક મોડું થઈ ગયું.
હવે ને એક બેનને ગિફ્ટ દઈ દે.
હા.
જા આર્યો ગિફ્ટ તારો. રમો
તારું ગિફ્ટ તું રાખ સાહેબ, જી કરવું ઈ કર, પણ તું સુખી રહે એટલી મારી પ્રાર્થના. લઈ મારી ગિફ્ટ.
હાલા
આ શું છે?
ગિફ્ટ તારી.
હા, આ તો મારે સ્વીકારવી જ જોઈએ ને.
આવી ગિફ્ટ આપી જો કિશને, મોઢું સડે ગયું. મસ્ત ગિફ્ટ છે કા? હમ મસ્ત છે ને?
હા હા, મસ્ત છે.
વારે ખેરે કે પણ પાટિયું જ આપે, બીજું કઈ નથી દેતા ગિફ્ટમાં. તો કેમ દિશાબેન પસંદ આવી ને?
Ready ready.
વાગી એટલે સાંજના છ ને આજ છે ને આપણે વોદર સાહેબની વાડી જમવા જવાનું છે. જો કે આપણે હમણાં ગયા નથી, કેટલો ટાઈમ થયો વીડિયો બનાવ્યો નથી, કારણ કે હમણાં છે ને ખેતરમાં એકદમ એ કામમાં હતા, અમે કામમાં હતા, એટલે નવરાઈ મૂર મળી નથી. પણ આજે ફાઇનલી થોડોક ટાઈમ છે તો જઈ આવીએ અને આપણે જમવાનું છે, તો ત્યાં જઈને વ્લોગ બનાવીશું. મિત્રો વીડિયો બનાવી તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું ભૂલતા નહીં. હાલો ઝપટ કરો, કેટલી વાર છે?
બસ આ રંભોન રોટલા નાખતા.
અમારા સાહેબને રોટલા નાખવા તો હોય ને,
હા, એ તો છે ને રોટલી તો એની બહુ જ ઝાઝી હોય ને તોય ઘટે. જો કેટલી રોટલી છે, ત્રણ તા ખાઈ ગયો એટલી વારમાં. એટલે અમારે રંભોન રોટલા જોઈએ ખાવા.
આના છે ને અંદર પૂરી પડે, કૂતરા બુતરા નક્કી ન હોય ભાઈ.
હા હાલો તો જાય.
જો કે અમારે દીપડો છે અહીંયા બાજુના ગામમાં.
દીપડન કો કહેતો હતો કે નહીં?
હા, કાલે જો પ્રમદી એક વાસડો મારણ કર્યું, વાત સાંભળી આપણે.
હા હાલ અંદર એને કે મને મૂકે વયા જાય. આજ પૂરીઓ કોઈ દિન પૂરતા ને એટલે.
પંખી જામ કલરવ કરે અત્યારે. થઈ ગયું કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ. એ હે ને બાર હેક દેવાનું હે. અને અટાણે છે ને સંજા મસ્તી ને આઈ ક્લાસ ખુલે આજ. સોયાબીન જાયમાં હો, બાકી મસ્ત આઈ ક્લાસ.
મિત્રો કઈ સેવા બી છે ને ક્યાં છે ને કઈ રીતના વાવલ છે ને આપણે એક વીડિયો આપણે સ્પેશિયલ બનાવીશું આપણે, કારણ કઈ રીતના વાવલ છે. શું કે વાવે તો ગમતા નહોતા, પણ સો ટકા રિઝલ્ટ મળ્યું આપણે. એ આગળનો વીડિયો મિત્રો આપણે બનાવીશું ને એમાં બતાવીશું બધું આપણે.
હા બહુ મસ્ત. અટાણે ગોઠને ગોઠને આવે ગયા ને આપણી હે ને મોટરસાયકલ પડી નદીને કાંઠે.
નદીની કાંઠા પર અત્યારે તો વદર સાહેબની વાડી જવાનું છે એટલે ત્યાં જ ધ્યાન છે. કેદીના ભેગા નથી થયા બે, કામ બહાર એના કામ બહાર મારા કામ બહાર હોય.
હા ફેરા ને હા રંભુ જો બધાને મર થઈ ગયો.
રંબુ છે ને ઓલરેડી ભેગો આવવાનો છે, જ્યાં સુધી આવવાની સુધી ગમે ત્યારે મર થઈ જાય એને ખબર નથી પડતી.
પછી થાય ગયા મોટરસાયકલ જો અમારે મર થઈ ગયો.
મોટરસાયકલ વાહ જાય છે ગમે ત્યાં જાઉં ને.
આ ચોમાસામાં ચાર મહિના તો અમારે આવી જ હાલાકી હોય.
હા, સુમાન ચાર મહિનાને છે ને હાલાકી તો હોય, પણ સુમાહા વાહ સારું છે ને, વરસાદ થાય તો એનામાં સારું છે.
હા
અહીંયા મગર હોય તો હોય સો ટકા.
ક્યાં છે?
જો અહીંયા થઈ
ક્યાં બાપા મારે નતા હું તો.
જો ઓલું કુંડાળું થઈ ગયું.
હા એ
કારણ મગર તો અમારો ફાઇનલ સો ટકા છે જ અહીંયા.
હા એ એ એ જરી
જો આમાં દેખાતું નથી કેમેરામાં પણ આપણે
બ્લર થઈ ગયો.
ફાઇનલ જાય મગર તો છે જ ઓલરેડી, પણ આપણે ધીરે નીકળી જવાનું થાય.
મને બીક લાગ્યો બાપા.
નહીં, આ થાંભલા પાયેલું હોય ને બટકો ન ભરે.
એ આમ જોવો તો ખરી.
આ થાંભલા પાયેલું છે આમ
એ આમ છે આખો રસ જોવે બાપા. એ
તો હાલીએ કઈ ન કરે, એમાં ખાઈએ તો એક બે બટકા ભરે, બીજું કઈ.
એક તો એ કરો જોવું કે થાંભલામાં પગ દેવો થોડે
થાંભલા ભરે ટાટિયા ભાંખિયા થાંભલામાં આવી જાય તો પછી એક કરતા બીજી થાય.
આવું કોઈ દી કરતા ન હો મારે અટાણે બાપા. જો ભાગુ એમાં જોવે જો માન માન કરે નીકળ્યા જોતા ખરી હશે મોટું જ ઉપર દેખો રંભુણી કે તું તો ખોઈટા ને આ પર આવતો જ ન,
એટલે આપણે હવે મોબાઈલ છે ને નબળો છે ને, રિઝલ્ટ ન આવે
એટલે રિઝલ્ટ નથી દેખાતું. જો મોટું કર્યું, મોટું કર્યું, એ ઓછું કર્યું મોટું. જો
તો હાલ એ ભલે બેઠી હોય, આપણે બાઇક લઈને નીકળી જઈએ.
ફૂગે ગા. જો અમે હર્ષિતભાઈ ની વાડી, હર્ષિતભાઈ તો પાણીનો ગ્લાસ લઈને આમ આવ્યો કે જાય તારી હાથે ગા હોય
એટલે એવી જ બધી હતી જ્યાં કેળા કાંઠે બેઠી હતી.
મગર હતી ભાઈ માન માન પૈસા
આજે અમારે જ્યાં અહીંયા કેળામાં હતી જ્યાં એક દી ઓલો ટકો ગામમાંથી આવતો હતો ને તો હાજી સાડા આઠ નવ થયા છે તો જો બેઠી હતી ઓલો શોખમાં બરોબર.
એટલે મગર આવતી નહીં હમણાં. આપણે ફાઇનલી જે આપણે વદર સાહેબ વાડી પૂગી ગયા હમણાં. હા, કેદીને આવ્યા ને હમણાં.
રક્ષા રક્ષાબંધન કરવા આવ્યા.
મહિનો દી થઈ ગયો, એક મહિનો દી થયો.
હા, કેટલો ટાઈમ થયો આવ્યા
દિશાબેન તો આવતા જ રહ્યા હતા. આ કઈ અમને પાણી પીવરાવો ખાવા નથી દેવું લાગતું ને,
પાછો વાર છે અટાણા.
હા, વરસાદ ઉનાળામાં
કા ભેરું ખાધું ને તમણા
હમણાં, કેટલો ટાઈમ ભેગું ખાતું નથી.
જાજો ટાઈમ થયો.
આજ તો ખાઈ લી હું ધરાઈ ની કે ને.
હા,
મગરનો વિડીયો બનાવ્યો.
હા કી મખર હતી. જો આ તો સુલો ને બધું પ્રગટાયો લાગે.
લઈ તો મગરનો વિડીયો.
મગર નાકડી બતાવા એટલે અમારા પ્રણવભાઈ આવે ગા લાગે.
હા, આ તમે ભૂલા પડી ગયા ધીરુ મામા ન્યા.
હા ઓ ભાઈ, અમે ધીરુભાઈ ને લગભગ ઝાઝા સમયથી નતા આવ્યા.
રાજા દે
આવ્યા તા ખરી પણ ખાધું પીધું ને
સોયાબીન ને માંડવી ને ચોખ્ખું કરીને આવતા રહ્યા. અમારે તો જો હા,
નેદાઈ ગયા હો, અમારે નેદાઈ ગયો.
ધીરુ મામા ને આવી ગયા ભજીયામાં એમ ને,
ભજીયાનો પ્રોગ્રામ છે.
તો એવું કઈક છે એવું જ લાગે ને મને.
વાહ મસ્ત તૈયારી થઈ ગઈ ભજીયાને, આખા મરસાન. આ કેવાના પાન છે દિશા ગીતા?
ગવારના.
ઓહો ગવારના. હાલો ગવારના ભજીયા જોવા લઈએ આજ. દિશાબેન તો જો કે વેલા પૂગે ગા.
હા,
અને બનાવ્યું કંટોલાનું શાક મસ્ત આ ક્લાસ. અમારી ફરમાઈશ હતી કે આજ કંટોલાનું શાક ખાવું કે ને બાજરાના રોટલા આયરી હોય તો જ મજા આવે.
બાજરાના રોટલા અહીંયા પડ્યા.
હાલો ભજીયા કરવાનો વારો આવે ગયો મારો. મને બહુ ગમે ભજીયા કરવા, એટલે હું કહું હું કર લા, તમે બધા ખાઈ લ્યો.
એમાં નખાય મરચાં.
ઉકળી જાય, નકર તો હું નીવડે બેઠો હોય ઘણી
બસ જો જમવા બેસી ગયા હો. ગરમા ગરમ ભજીયા, બાજરાના રોટલા, કંટોળા શાક ને કઈ ઘટે નહીં. કઈ કંટોળા છે ને મારા ઘરના હોય, કારણ વાડીમાં થતા હોય ને એવા મીઠા કંટોળા હોય, એક નંબર ઓર્ગોનિક, દવા વગરના. હા બધા સાહેબ.
દો વિનાનો.
આવા હોય કે ગવારના ભજીયા.
હા જો ગવારના ભજીયા આવા હોય આ ક્લાસ અને ભાવે બહુ મસ્ત, ટ્રાય કરજો.